આ લંબાઈ આપણે લીધી વાઘા સીવવા માટે, માતાજીને આપણે ચણિયો સીવવાનો, તો આ લંબાઈ આટલી લેવાની આમાં અને આ બાજુ આટલી જ લેવાની, જેટલી એ બાજુ હોય એટલી આ બાજુ લેવાની છે. તો જો આવી રીતે આપણે અલગ કરી દીધું હોય કટિંગ. આપણે જેટલી ઝૂલ અંદર આવી રીતે પાડવી હોય એટલું કાપડ લઈ શકીએ. જો અંદર મસ્ત માતાજીના વાઘા બનશે આના અને સરસ પણ લાગશે. તો જુઓ મિત્રો, આપણે આવી રીતે કટિંગ કરવાનું છે, એકદમ સીધું જુઓ કટિંગ વાંકા માટે. અને આ આવી જઈએ આપણે કાતર. આના આપણે ચપટી લેવા માટે થોડીક પટ્ટી અલગ કાપી અને પછી ચપટી લેવા માટે કરવાનું શું, બાકી બીજું બધું તો કમ્પ્લીટ થઈ ગયું છે. જો આ રહ્યો આપણે નેચણિયાનો ભાગ આવી ગયો. આવી રીતે ચપટી લેવાશે એટલે આવી રીતે બનશે. અને આપણો અહીંયા આપણે એના માટે પટ્ટી કાઢી લેવાની, આખી પાતળી પટ્ટી કાઢવાની. એ કેટલી જોશે ખબર કર ચાલુ.
કરણ.
તો આટલા જો આપણે માપ લઈ લેવાની પટ્ટીનું, કાટલી અંદર વાળવા માટે આપણે જોશે, જે રીતે માપ હોય એ રીતના આપણે લઈ શકીએ, બરાબર. તો પટ્ટી વાળવા માટે આપણે આટલું કાપડ લઈશું અંદર, જુઓ, અને આ રીતે આપણે કટિંગ કરી દેવાનું. જો મસ્ત થઈ ગયું ને કટિંગ. અને હવે એની ઓઢણી બનશે એટલે આપણું કાપડ ફાઇનલી આવા નવા વાઘા મેં એક વખત બનાવ્યા હતા, તો વિડીયોની અંદર તમને બતાવવા બતાવ્યા હતા પણ પૂરું નહોતું બતાવ્યું. તો આ તમને કટિંગ સાથે મેં વાઘા કઈ રીતે સીવાશે એ બધું બતાવીશું. તો વિડીયોની અંદર તમારે કન્ટિન્યુ બન્યા રહેવું પડશે, નકર ખ્યાલ આવશે નહીં. નિયતિ જો આ રીતે આપણે બનાવવાનું છે. આ રીતે આપણે ઓઢણાનું કટિંગ કરી દઈશું. જુઓ સરસ મજાનું ઓઢણાનું કટિંગ આપણું થોડુંક અધગજરું છે એ હરખું કરી દઈશું પહેલાં, કારણ કે એ સીવવામાં પ્રોબ્લેમ હતી એ રહે, એટલે આપણે આપણા માપ પ્રમાણે સરખું કરી દઈશું. જુઓ દેખો, આપણા સાઈડોની પટ્ટી વાળી દઈશું, બરાબર, આવી રીતે.
જો આવી રીતે આપણે વારવાની છે પટ્ટી, બે બાજુ વાર દઈશું, બરાબર? આવી રીતના. તો જો આપણા આ જે બે ક્રશ પાડી દીધા ને, બે ક્રશની વચ્ચે આપણા આટલી કમર હ માતાજીની મૂર્તિની, તો આટલે આપણે ચપટીઓ લેવાની રહેશે. જો અને સાઈડની પટ્ટી આપણે બાંધવા માટે કરવાની છે, તો તમને ખ્યાલ આવી જશે વિડીયો પૂરો જોશો ને એટલે. તો જો આપ ક્રશ આગળ મૂકવાનું છે પહેલું સ્ટાર્ટિંગમાં, અને પછી આપણે અહીંથી ચપટીઓ સ્ટાર્ટ કરી દઈશું આવી રીતે. જો આવી રીતે નાની મોટી આપણે જેટલી ફેર પાડવી એ રીતે આપણે ચપટીઓ લઈ શકીએ. આમ જેટલી નાની હોય એટલી સારી લાગે ચપટીઓ એમ. ચણિયાચોળી, આ ચણિયાચોળી ટાઈપ લાગે છે મસ્ત. તો જો મિત્રો હવે પતવાઈશ આપણે, સરસ મજાની ચપટીઓ લેવાઈ ગઈ બધી આવી રીતે. જો હવે આ આપણે જે પટ્ટી હોય ને એના આપણે આવી રીતે વાળવાની છે. જો તમને બતાવીએ આવી રીતે, આવી રીતે વાળશું અને આ આના ઉપર આપણે વાળવાની છે આવી રીતે, બરાબર? આવી રીતે આપણે સિલાઈ મારવાની છે. અને જો આપણે આવી રીતે સિલાઈ મારી દઈશું અને આ આપણે આવી રીતે કરશું. સરસ મજાની પટ્ટી આપણી વળી જશે. જો મસ્ત કમર પટ્ટી આપણે સીધા ઉપર ઊંધું કાપડ મૂકી અને ચપટીઓ લેવાની હોય અને આ રીતે આપણે પટ્ટીઓ વાળવાની હોય.
તો જો આ બાજુ આ બાજુ સિલાઈ ગયું, આ બાજુ સિલાઈ ગયું હવે. અને હવે આપણે અહીંયા આગળ પટ્ટી લગાવવાની છે, લેસ પટ્ટી. આ આપણે પહેલાં સાઈડ લગાવવાની, જો આવી રીતે પટ્ટી કિનારી ઉપર લગાવી દઈશું પહેલાં મસ્ત, પછી નીચે સાઈડ આપણે લગાવવાની. ડબલ સિલાઈ લગાવીએ ને એટલે લેસ પટ્ટી સરખી ફીટ થઈ જાય. જો આવી રીતે પટ્ટી વાળી દીધી છે પહેલાં, અને હવે આપણે આ પટ્ટી લગાવવાની છે ઉપર લેસ પટ્ટી. તો જો આપણે આવી રીતે લગાવવાની લેસ પટ્ટી ઉપર. જો મસ્ત થઈ ગઈ લેસ પટ્ટી, સરસ મજાની આપણે લગાવી દઈશું. હવે આપણે અહીંયા લગાવવાની છે પટ્ટી. આ કમરમાં લગાવી દીધી એટલે મસ્ત આપણી લેસ પટ્ટી પણ ઉઠાવાશે, માતાજીની કમરમાં પણ જાણે કે જોડો લગાવ્યો હોય એવું લાગશે મસ્ત. વાળી દઈએ ને છેડા એટલે નીકળી ન જાય. આવી રીતે આપણે વાળી દેવાના છે અને મસ્ત આપણે સિલાઈ લગાવીએ એટલે બીજી વાર લગાવી ન પડે.
કેટલા મસ્ત બન્યા છે, દેખાય બરાબર? અને જુઓ, મસ્ત આપણો લેસનો ઉઠાવ આપ્યો છે, સરસ મજાનું. હજુ થોડુંક રેડીમેડ તૈયાર કરીશું આના આપણે. અને હજુ ઓઢણું બનાવવાનું. ચલો ઓઢણું બનાવી દઈએ, પછી તમે વિડીયોની અંદર બન્યા રહો તો ઊંધી. તો જો આ મિત્રો, આપણા ઓઢણાને લેસ પટ્ટી ગોરમોર નાખવાની છે, એ નખાઈ રહી છે, જોઈ શકો તમે. ઓઢણીની લેસ પટ્ટી નખાય છે. આ લેસ થોડી કાળી અવળી બહુ નહીં, કોઈ લેસ પટ્ટી એવી ગયો ને ફિનિશિંગ ઓછું આવે એવી. જો આ એક પટ્ટીના વાર દીધી હતી, એક પટ્ટીના મારવાની બાકી હતી સિલાઈ. આ ઓઢણીમાં કશું કરવાનું નહીં, બાકી રેડી જ છે. જો ઓઢણી આપણી બની ગઈ. જો સરસ મજાની ઓઢણી થઈ ગઈ ને આપણે રેડી. ચલો મિત્રો, જો આ બ્લાઉઝ પેલું ચણિયાનો ભાગ છે અને આ માતાજી આટલામાં જ ઢંકાઈ જાય એટલે એનો બ્લાઉઝ આપણો બનાવ્યો નથી. તો આ રીતના અમે ચણિયા ચોળીનો બ્લાઉઝ બનાવ્યું છે નીચેનો ભાગનો, અને ઓઢણી બનાવી છે, જોઈ શકો તમે. તો અમારો વિડીયો ગમ્યો હશે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા વિડીયો જોવા માટે બેલ આઇકન દબાવી દેજો. અને હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.